મહિલા તરીકે, મેયર તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગરિમા ખરેખર જળવાણી નથી. 2 રૂપિયાની વાત છે, એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી. કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે અમે ભાડું પણ ભરી દીધું છે.
એટલે બેન, આ 2 રૂપિયાની વાતે તમારી છબી ખરડાવવાની ટ્રાય કરી બેન?
બેન, એક જૂથ આપને એક્સેપ્ટ સ્વીકારી નથી રહી એક જૂથ.
2 રૂપિયાની વાતનો ક્યાંય ઉલ્લેખ છે જ નહીં. 2 રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે, આ એનો ક્યાંય ઉલ્લેખ નથી.
એટલે બેન, 2 રૂપિયાની વાત કરીને તમારી,
બેન, તમે એવું કહેશો કે મીડિયાને ગેરમાર્ગે દોરવામાં આવ્યા? તમે એવું કહેશો? એવું તો કહેશો?
હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્ન છે. ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય કે આ ગેર માહિતી તમને મળી હોય, પણ જે માહિતી મને મળી છે એ 2 રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી.
એટલે બેન, 2 રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી પ્રતિષ્ઠાથી ખરડાવવાની વાત કરી.
ઈ જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય, આપણામાં કહેવત છે ને, જે કરે તે ભરે.
એટલે બેન, ક્યાંક ને ક્યાંક ષડયંત્રનો ભોગ બન્યા તમે.
એટલે જે હોય તે, આમાં તો એ જ પ્રશ્ન છે, જે હોય તે.
બેન, એક વાત એવી, તમારી જાસૂસી કરવામાં તમે જ્યાં જાઓ તમારા વર્તનને તમે શું કહેશો આને લઈને?
મેં એટલે પણ આ ચિત્ર જોતા અમે જ્યાં પણ રોકાણા હતા એ ફોટા ત્યાંના જ છે. હું કોઈની ભલામણ લઈ, લેટર લઈને હું ગઈ નથી. મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું. ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી. જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે. મને અંદરથી સ્નાન કર્યો એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે જીવતા હોય કે ન હોય આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે. પાછળના જે પ્રશ્ન છે એના માટે હું પૂરી રીતે લડવા માટે
બેન,
તાજેતરમાં બેન કોર્પોરેશનમાં
તૈયાર છું.
તમે રાજકોટના પ્રથમ નાગરિક છો. તમે મેયર તરીકે નહીં, સામાન્ય માણસ તરીકે કહેતા, પણ આ કેવી દુઃખની વાત કહેવાય કે તમારી રેકી થાય છે બેન.
જે હોય આમાં એ જ કહું છું કે વ્યક્તિગત મામલામાં આપણે નહીં પડીએ, પણ જે સત્ય છે એ તમારી સામે પણ આવી ગયું.
બેન,
પત્રકાર જગતે જે વાત પત્રકાર
બેન, આપ વ્યક્તિગત નથી, આપ મેયર છો, આપ વ્યક્તિગત નથી.
નહીં પણ બેન તમે રજૂઆત કરશો, પ્રદેશમાં રજૂઆત કરશો?
મને મોકો આપશે પ્રદેશ એટલે હું 100%ની રજૂઆત 100% કરીશ.
મેડમ, તાજેતરમાં કોર્પોરેશનમાં મહત્વના નિર્ણયો લેવાના, એક તો કાલાવડ રોડ ગેમ ઝોન અને બીજું ટીપર વાન કાંડ, તો આ બંનેમાં આપ સહમત હતા કે નહોતા? આપની સહમતિ લેવામાં આવી હતી?
એ જે ચર્ચા કરવાની હતી એને થઈ ગઈ છે, એટલે હું આ જાહેરમાં નહીં બોલું, કેમ કે અમુક પ્રશ્ન એવા હોતા હોય છે. પણ તમે જ્યારે છાપાની અંદર આ માહિતી પ્રસારી 2 રૂપિયા પબ્લિકની અંદર આ જે મેસેજ ગયા છે એનું ખરેખર મને પણ એક દુઃખ છે કે પબ્લિક આ શું ઈચ્છે છે કે બેન 2 રૂપિયાની અંદર મુસાફરી કરે છે. આગળની અંદર હું પણ જોઉં તો મેયરો મુસાફરી કરેલી જ છે, ક્યાં નથી કરેલી, એની માહિતી પણ મારી સાથે છે.
બેન,
પણ આ જે
બેન,
2 રૂપિયાની વાત,
2
છાપામાં તો એટલે
બેન, આ
રૂપિયાનો મુદ્દો છે,
સ્ટેન્ડિંગ ચેરમેને કીધું એટલે અમને ખબર પડી.
2 રૂપિયાની વાત આપને છે 2 રૂપિયાની વાત
2 રૂપિયાનો મુદ્દો,
છાપામાં અને ચેનલમાં આવ્યું એટલે આપના હોદ્દેદારોએ કીધું.
આપના જે પદાધિકારીઓ છે તેની જ વાત કરી.
2 રૂપિયાનો મુદ્દો તદ્દન ખોટો છે. ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ હું ભરીને ગઈ છું અને પ્રજાને આ જે મેસેજ મોકલે જે છાપ પડી છે એ તદ્દન ગેરવ્યાજબી છે. આમાં અમારી ગરિમા પણ ખૂબ હણાણી છે. સત્ય છે
એક જૂથ સતત નૈનાબેનને ટાર્ગેટ કરી રહ્યો છે.
એ જે પણ હોય,
નહીં, એમ તમે શું માનો છો? વ્યક્તિગત રીતે શું માનો છો?
આમાં માનતી નથી, પણ જે હોય જે કરે તે ભરે.
બેન, બેન, ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે. તમે પ્રદેશના આગેવાનો અથવા તો તમારા જે અહીંના હોદ્દેદારો છે અને આટલું બધું આવ્યું, તો આને લઈને તમે પ્રદેશમાં કે શહેર ભાજપના પ્રમુખ એમને જાણ કરશો બેન?
મને જ્યારે પાર્ટીમાંથી પૂછવામાં આવશે તો હું ચોક્કસપણે મારી જે હકીકત હશે એ હકીકત હું ચોક્કસપણે રજૂઆત કરીશ. પણ એક મહિલા મેયર તરીકે જ્યારે આ એક સોશિયલ મીડિયાની અંદર જે 2 રૂપિયા લેખે મેયર જલસા કરે છે, ફરવા ગયા છે, એને પબ્લિકની કાંઈ પડી નથી, આવા જે મેસેજ જે મોકલેલા છે એનું ખરેખર મને દુઃખ છે કે 2 રૂપિયાનો ઉલ્લેખ ઠરાવની અંદર થયો જ નથી.
ઓકે.